પાણીના ત્યારે જો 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 ભઠ્ઠો કર્યો.
કાઢી નાખો. હા, હા, પાણીમાં તાપ કર્યો એમાં ખોટો.
કેમ પણ ભાઈ તાપ કર્યો ને પણ આમ નામ થાય પાણી મત ઉડ્યો છે અને બધા આમ દોડવા મીઠા સુભી પૂછી ભોગી જાય. ચિંતા કરવામાં બધા એક ભાઈજીનો ત્રણ જણા છે. આ મધની માખીથી બીવ્યા બધા, જો આ બધા મધથી માખી. ફેમિલી કેમ છે બધા? મજામાં, બધા મજામાં થઈશો. શરૂઆત કરી દીધી આપણે નવા બ્લોગની અને બધાને જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ અને મારું નામ છે કે રાઠોડ. અત્યારે જો આપણે અહીંયા રસોઈ બનાવવાની શરૂઆત કરી દીધી છે આપણે અહીંયા.
હા
અત્યારે જો આ દાળ હલે છે, હા એ થાય છે, બટાકા થઈ ગયા છે તૈયાર.
હા, દાળ હલાય છે, રીંગણા તળાય છે.
આપણે સૂકી ભાજી, આમ બટાકા સૂકી ભાજી ખાવી તો લઈ લઈ ગયો. આ અમારા મામા છે. અને અહીંયા જો અત્યારે આપણે બેંગન કરવાના છે.
હા,
મામા જો અત્યારે ઊભા કેમ એ જો તમે. હાલો મામા નાખો સાટાનું ઉડો પાણીના.
રીંગણા નાખો.
ત્યારે જો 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 ભઠ્ઠો
ઘર ભેગું થાને ભાઈ.
કર્યો. કેમ પણ તાપ કેમ કર્યો? ભાઈ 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 ભાઈ, તો મામા આવી ગયો કેમ છો?
વાહ, હેલા
જો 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 કેમ પણ મામા એટલે મામા હો. અમારા મામા નો કરે એમાં તાપ કરે, પાણીમાં તાપ કર્યો. બોલો છે ને પણ આમ બધા કેમ પણ ભાઈ તાપ કર્યો ને પણ આમ નામ થાય પાણીમાં તાપ.
પાણી કાઢી નાખો. હા હા, પાણીમાં તાપ કર્યો એમાં ખોટો.
ભાઈ ભાઈ
ભાઈ ભાઈ,
ના, એ તો રસોઈ તૈયાર થવા માંડી છે. આપણે દાળ બને, બટાકા છે ને બટાકાનું શાક છે.
દાળ. હા
ને કેમ પણ વિશ્વા કમેન્ટ કરવી તો આપણે તાપ કર્યો એને લીધે ભઠ્ઠી.
આકાશના મામાના કમેન્ટ કરજો.
હા, જે કર્યું હોય.
હા હા, નો કરે ના તાપ કરે.
હા, તાપ કરે.
બોલો કેમ પણ?
હા, તાપ.
વાહ મામા વાહ મામા.
હા, મામા તો બહુ આવે વારા ઘડિયા ઘડીક મામા.
હા, અને મામા નો કરે એવું કરે. અલા ભઠ્ઠો કર્યો તો આગળ જોયા જઈશે ને તમે તો પાણીમાં તાપ કરી મારા મામા.
હા,
અને પાછી બેઠા ક્યાં?
જો ગેસ ના બાટ, ઇન્ડિયન ગેસ
ઇન્ડિયન ગેસના બાટલા ઉપર બેઠા છે. ગમે ના ડુંભાના અડાડે એવા છે મારા મામા.
ગમે ત્યાં ડૂબાણા અડાડે એવા.
હા હે મામા, કેમ ડુંભાના ગમે ના અડાડો એવા લાગો?
હા હા, એ તાર મામા પાછા પાછા.
મામા એવો હોય, ભાણા કેવા હોય બ્લોક ઉતારવા વાળા.
ખેપાની જોઈને. હેલો દોસ્તો, તો આપણે અહીંયા થઈ ગયા છે મસ્ત રીતે તૈયાર પ્રોગ્રેસ થઈ ગયા છે. વહેલા છતાં આપણે જઈ ગયા છે 6, 6:30 જઈ ગયા છે આપણે ફુવારા, એટલે પાછા થયા છે એટલે 3 દિવસથી ફુવારા આવે એટલે ફુવારા છે આજ. તે વહેલા જાગી ગયા હતા, થોડુંક રસોઈ બનાવવાની હતી એટલે બનાવવા આપણે ગયા હતા. બકાડો બકાડો સુધારવા ગયા હતા, કમ્પ્લીટ થઈ ગયું છે સુધારવાનું. પ્રોગ્રેસ જો આપણે મંડપ નખાઈ ગયેલો છે અહીંયા, એટલે આજ છે ફુવારા. ત્યારે બધે આવે તો આપણે હવે મસ્ત રીતે તૈયાર થઈ. તો ચાલો હવે ત્યારે થોડોક નાસ્તો બાસ્તો કરી લેવી. લાગી છે થોડોક ભૂખ મને, એટલે નાસ્તો તો આપણે ખબર છે ગળે દૂધ હશે અને ચા નથી આપણે ચા તો લીખી નાખી છે. ચાલો હવે નાસ્તો. આપણે ગામમાં ગયા હતા ને એટલે એવા છે આપણે ગામમાં લેવા ગયા હતા અત્યારે.
તો આવી ગયા. હું મિલા મિલા કે ગાડી આવી ગઈ, મિલાની ગાડી આંકવા આવી દીધી છે. કે મિલા મજા આવે ને ગાડી આંકવાની? મજા આવે. લીવર રાખવું પડે ક્યાં થોડું. અત્યારે તો આપણે ઢોર આવી ગયા છે મસ્ત રીતે, ગાયું બધાય પાણી પીવા રોદ આવી જઈશ. અહીં તો મારા મમ્મા સાઈઝ નાખે છે, પણ ઢાંકણું ન ખુલ્યું. વીડિયો ઉતારતો ને ગાયા ગા, એમાં ગાયા ગા ઢાંકણું ખોલી નાખ્યું. તો એટલા વીડિયો કામમાં આવે, ગાયા ગા ખોલી નાખે એટલે તો બસ.
રોલમાં નાખી.
પણ હવે આમાં ભરાઈ ગઈ બસ, એ બસ.
ના ના, ભલે એમ જ.
હેલો દોસ્તો, આપણે ગુંડી ગાંઠિયા ખાવી છે અહીંયા. વીઓ બધા ગુંડી ગાંઠિયા ખાવા તો આવી ગયા છે. ગુંડી ગાંઠિયા બધા ખાય છે અહીંયા. લાલાભાઈ કંઈક ફોનમાં ઘૂમડે છે, કંઈ ખબર નહીં. અહીંયા મેસ નાખે છે. હા, કરોડપતિ બનવાનું છે એટલે લખપતિ.
આમ કે એનથી મોટો કોઈ છે જ નહીં.
પહેલા નંબર લાવવાનો. કારણ મારે આવા 2 કરોડ આવે, પણ એમાં શું છે, એક ખેડ ઊંધું આવી ગયું ને, ન આવ્યા.
મેવો હાથ મતલબ ત્રણ ચાર વર્ષ નાના હતા.
હેલો દોસ્તો, તો અત્યારે હું તો આરામ કરતો હતો ને વાગી ગયા છે તો આપણે 4 વાગવા આવી ગયા છે. અહીંયા તો દેખાય છે 4. હા, હું તો આરામ કરતો હતો, બહુ થાકી ગયો, કામ હતું થોડુંક સવારમાં એટલે. અહીંયા આપણે દીધું હુતી છે અત્યારે, ઓઢણી બોઢણી બધું ગધરું. તો ચાલો હવે જાગવી, ગામમાં બામમાં આટો મારવી અને બહુ એટલે બહુ જે ઊંઘ જ છે. મને ઊંઘ એટલે બહુ આવે, એટલે બહુ ઊંઘ તો એટલે મને મજા જ આવી જાય સુવાની. તો એમાં પાછું નીચે આપણે હુવીને ઉપર રૂમ, એટલે એક બીજી એવી જો રોતી રોતી આવે છે. મસ્ત ઊંઘ આવી ગઈ. તો ચાલો ફ્રેશ બ્રેશ થઈ જવી હવે આપણે. તો આપણે કાલ 4 વાગે ખાધું હતું આપણે તરબૂચ, તો આજે ખાઈ લીધું, ખાવાનું છે તરબૂચ. તો આપણે થઈ ગયા છે મસ્ત રીતે ફ્રેશ બ્રેશ તૈયાર. ને આપણે દીદુ ખાઈ છે તરબૂચ. જો દીદુ, તું શું ખાશો? તરબૂચ ખાશો? તરબૂચ તરબૂચ કેતો તરબૂચ તરબૂચ. અહીંયા ખાય છે તરબૂચ બધા અહીંયા. તો ચાલો આપણે તરબૂચ ખાઈ લેવી. તમને ભૂખ લાગી છે, તરબૂચ ઠંડુ ઠંડુ છે.
આ પેલા ખાઈ લો.
તો દોસ્તો, અહીંયા આપણે છે ને મતલબ તૂટી ગયો છે એટલે ફાટી ગયો છે. કાપડ જો અહીંથી સિરાઈ ગયું છે આ બધું. જો અહીંયા ઉલ્લે છે ગજબનું. અહીંયા પવન બહુ એટલો બધો પવન ઉડે છે ને કે જો અહીંયા પવન ઉડે છે એટલો બધો ગજબનો કે ફાટી ગઈ છે બધી. જો સુંદરી અહીંયા એટલે પવન ઉડે ને એટલે સિરાઈ ગયું છે. તો આપણે કાઢી નાખવાનું છે હવે. તો જો આપણે અત્યારે ફેફસીનું વિતરણ ચાલુ છે અહીંયા. જો આ ફેફસી છે, ભાઈ આપણે વિતરણ કરે છે ફેફસી બધાને.
બીજી ફેફસી દેવી પડે.
ના ના હો, ના ના, આ ફેફસીનું વિતરણ છે બધાને. જો અને નાના નાના છોકરાઓને એને દેવાની, બહુ મોટા મોટા નથી દેવાની. એટલે આપણે નાના છીએ, બહુ મોટા નથી આપણે. જો આ નાના છીએ આપણે.
જામી નથી બહુ જો.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
દોસ્તો, જો આપણે અહીંયા આવી ગઈ છે,
દરાક વીણી લેવાની છે.
અહીંયા આવી ગયા છે ગુંડી અને ગાંઠિયા. જો ગુંડી ગાંઠિયા છે જો. તો ચાલો ગુંડી ગાંઠિયા ખાવા આવી આવો બધા.
દરાક આ ગયા.
તાધરાક ખાય છે. વેચા હોય ગુંડી ગાંઠિયા, એટલે આપણે ગુંડી ગાંઠિયા ખાવી છે અમે બધા. જો આપણે નાના નો પણ તો અમે મોટા ખાવી છે.
દરાક ફૂટી ગઈ છે.
જો જો અમારા જીતુભાઈ ખાય છે ગાંઠિયા, ગુંડી ગાંઠિયા મોટા છે તોય.
હું બારિશ છે.
આ જો આઈન છોડી, આઈન છોડી, આઈન છોડી, ચાર જણા આવી ગયા છે.
ઓલો બિચારા ધોડા છે.
અને હાલો હાલો ખાવા છે, પછી કાંટો વાગી ગયો છે. જો કેવો બેઠો, જો કાંટો વાગી ગયો છે, મમરા ભરાઈ ગયા છે ભાઈ.
મમરા ભરાઈ ગયા ભાઈ.
તો જો આપણે આવી આવ્યા છે ગ્રાઉન્ડમાં અત્યારે. અને અહીંયા જો અત્યારે બધા નાસ્તાનો પ્રોગ્રામ ચાલુ કરી દીધો છે અને બધા જો આ બધા પોલીસમાં અને ફૌજીમાં બધા જવા માટે તૈયાર થઈ ગયા અને નાસ્તો કરવાનો છે બધા. જો હા, સેવ ખાઈ લેજો. અને આ જો 3 ને 6 ને 10 12 જણા છે, 500 સેવ લે, 500 સેવ થઈ જાય.
પણ આ તમારે બ્લોગર મારશે ને તો ઘટી જાય.
હે તો ભલા થઈ જતી. એટલે તમારે શેના એક એટલે બીજાની હતા થઈ જાય. તમે તો આમ નામ થઈ ગયા કે તો અહીંયા જો ગ્રાઉન્ડ બનાવેલું છે આવું મસ્ત રીતે. જો હેલો દોસ્તો, તો બધા ભાગી ગયા છે કારણ કે અમે એવું છે મત ઉડ્યું છે અને બધા આમ દોડવા મીડા ઊભી પૂછી દે. અને
रुको जरा, सबर करो। बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
ના વાંધો નહીં, એટલે મધ એમ આવ્યું છે બહુ એટલે બહુ. જો આ મધ છે આપણે તમને દેખાતું છે તો જો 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 થોડો થોડો દેખાય છે મધ. અને મધ આવ્યું એટલે બધા ભાગી ગયા છે. જો દોડવા મીડા છે, ઊભી પૂછી દે. જો દોડવા મીડા છે, આમ ક્યાંય ક્યાં થઈ ભોગી જાય. ચિંતા કરવામાં બધા જો ભલે હોય વયું જશે. આપણે થોડોક સાઈડમાં વયા જાવીએ એટલે વાંધો નહીં, મધ નું આવે છે કે એક બહાદુર એમ આમ ભૂમિકા છે. જો એને જો મધ આવ્યું છે ને અજયભાઈ બે ઉભા છે, એક ભાગીને ત્રણ જણા છે.
ઓલા બધા જો ઓલા
એટલે બધા દોડવા માંડ્યા આમ જો. અને મધ જો અહીંયા છે, જો તમને દેખાડો, જો જો દેખાય.
કેવા કોણે થઈ ગયા આમ જોતો.
શેવની હાલત થઈ ગઈ છે બે ફાર્મ કેમ્પ. જો બધા આવે છે. અલે કમાન, દોડો દોડો દોડો.
એવું
અને કેમ તમને ટીવી નો ભાગ્યા?
એમ હોય ભાઈ.
તમે બહાદુર કેવા લાગો?
એવું નથી, સેવ ખાવા બોલે મેં હાથ પડ્યો ન આવ્યો.
એવું થયું.
પરાણે બોલે તો આવ્યો મારો બેન.
જો આમ છે, બધા પાછા આવી ગયા, બધાને એમ લઈ ગયો મોતી કાંદા કવડી ગયો તો હોજી જશે બધા.
અહીંયા છે તો.
હા, તમને દેખાયું ત્યાં જો બધા દોડી દોડી પાછા આવે છે, બધા ભાગી ગયા. એ પટેલ આમ હોય. કોને છોટી ગઈ છે? ઓહો, આને મને આમ જો કેટલી છોટી ગઈ, આમ જો, ઓહો, આમ જો, આમ જો, આમ જો. હે કીપા, ક્યાં ખોટી ગઈ? ક્યાં ખોટી ગઈ? બતાય બતાય. જો આ કે છે કવડી ગઈ છે, પણ લાગતું નથી હવે કઈ જગ્યાએ કવડી ગઈ. જો જો,
मेरे को जानता नहीं है।
એ હે તો પાછી આવી માખી. અને આમ જો, આ ઢગલો છે, તમને દેખાડું. જો આવે છે પાછી ધીમે ધીમે. જો આ તમને આમ તો નહીં દેખાય એટલે આ મધની માખીથી બીવે બધા. જો આ બધા મધથી માખી બીવે.
दया, कुछ न कुछ तो गड़बड़ जरूर है।
એ ઘાસ મારે ભાગવું પડ્યું, માઈ ઉપર આવી, મારે ભાગવું પડ્યું ને બધા જો આ એ જો અને આમ ભાગી ગયા અમુક. આ જો, આ જો, આ જો.
समझ रहे हो आप? समझ रहे हो ना?
એ વિડીયો ઉતાર તો મારે ભાગવું પડ્યું ગાય ગા મધી માખી. આય અડી ગયો, આય આય આવી સીધે એટલે હું ભાગી ગયો, નકર તો મને માખી પકડી ગયો. તો મોટી માખી હતી, ઓટી ઓટી ખોટું ઓલું. હવે વાંધો ને, આમ વહી ગઈ છે, પાછી આ લાગે છે આવે એવું. આ જો, આ જો, આ જો, આ જો, અને આ જો, આ જો, આ જો, અને શેવની એમ જો, શેવની હાલત કે છે કે ના, આ બધા જો આ જો. અહીંયા સક્ષરની તૈયારી થવા માંડી છે હવે ધીમે ધીમે બધી બાજુ. જો આ અમને કાપડ બાંધવા મૂકવા માંડ્યા છે બધા. હવે જો અહીંયા બેઠક છે આપણી. આ જીતુભાઈ કાને હરી કરે છે અત્યારે ને માવા ગોતો તો માવા અને ઘનશ્યામભાઈ કરે છે ને મહેશ ઊભો છે આમ નામ. જો આ જોરદારનું રિઝલ્ટ આવે છે, મસ્ત લાઇટ બોક્સ મૂકી દીધો છે આપણે બોક્સ અહીંયા. જોરદાર રિઝલ્ટ. અહીંયા બધા છોકરા રમે છે ત્યાં. જો અહીંયા જો તો આપણે બેઠા ને સક્ષન ચાલુ ચાલુ થઈ ગયું છે, એટલે તમને અંધારામાં નહીં દેખાય એટલે બધાય તો તમને દેખાડું છું.
ચાલુ થઈ ગયું.
અહીંયા જો આવી ગયા છે બધા કલાકાર આવી ગયા છે અહીંયા. જો તમે જોઈ શકો છો, તો ટૂંક સમયમાં ચાલુ થશે.
ચાલુ થઈ ગયો છે, જો તમે જોઈ શકો છો. અવાજ તો નહીં આવતો હોય એટલો બધો, તોય જો આપણે બોલવી છે. અને આમે પબ્લિક બેઠું છે થોડુંક, જો તમે ઝૂમ કરીને દેખાડું છું. જો અહીંયા બેઠા છે ઘણા પબ્લિક. દોસ્તો, તો આપણે સેવ ખમણી બનાવવાની છે તે તૈયારી થઈ ગઈ છે મસ્ત રીતે અને બધા જો પોતપોતાનું કામ લઈ લીધું છે. હવે આને આપણે સેવ ખમણી કરવાની છે, ભૂકો બનાવવાનો છે. એટલે બસ આવી ગયા છે પટેલ ને અહીંયા છે ઘનો અને અહીંયા છે આપણે અહીં શાહ, જેને ચા પીવી ચા પી લો, જે કરવું એ કરી લો. અને આપણે અહીંયા સેવ ખમણી બનાવવાની છે તે ચાલો આપણે મદદ કરાવી. નહીં નહીં, આપણે ચા નથી પીતા એટલી બધી. ચાલો હવે સેવ ખમણીનો ભૂકો કરવાનો છે તો ભૂકો કરી નાખવાનો છે. આ તપેલા નહીં હમાય, તપેલું મોટું લાવવું પડશે.
જો તપેલા તો ત્રણ લેવો.
હાલશે તો. પટેલ ક્યાં ભાગ્યા તમે? દોસ્તો, તો આપણે આવી ગયો છે નાસ્તો, સેવ ખમણી આવી ગઈ છે અહીંયા. તો ચાલો સેવ ખમણી આપણે ખાઈ લીધી છે મસ્ત રીતે ને મજા આવી ગઈ સેવ ખમણી ખાવાની. સત્સંગ થોડો ઘણો જોયો છે, બહુ જોયો નથી. તો બસ આપણો આ રીતે વિડીયો એન્ડ કરી દઈએ. તો ચાલો, ગમે તો લાઈક, શેર, કમેન્ટ સાથે સબસ્ક્રાઈબ કરી દેજો. નેક્સ્ટ વિડીયો સાથે મળીશું.